કાર્યકરો દ્વારા અનોખો વિરોધ દર્શાવાયો હતો. ધોરાજી નગરપાલિકા કચેરીમાં ફાયર સેફટીના પૂરતા સાધનો નથી, જેને લઈને વિરોધ નોંધાવ્યો હતો. વિવિધ સ્લોગન સાથે પોસ્ટર લગાવી અને નગરપાલિકા તંત્રને જગાડવા પ્રયાસ કરાયો હતો. ધોરાજી નગરપાલિકાનું કરોડો રૂપિયા ખર્ચે બનેલું નવનિર્મિત બિલ્ડિંગ ફાયર સેફટી સાધન સુવિધા વિહોણું હોવાનું આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ છે. રાજ્યભરમાં રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટના એ મચાવ્યો છે હાહાકાર. આમ આદમી પાર્ટીના કાર્યકરોનો આક્ષેપ છે કે જ્યાંથી ફાયર સેફટીની એનઓસી મેળવવાની હોય છે તે જ કચેરીએ ફાયર સેફટી સાધન વિહોણી છે.
મારું નામ સલીમ મુગલ. આજરોજ આમ આદમી પાર્ટી ધોરાજી શહેર દ્વારા ધોરાજી ધોરાજી નગરપાલિકા કચેરીએ પોસ્ટર કેમ્પેન લગાડી અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યું છે. મુખ્ય કારણ એ છે કે ધોરાજી નગરપાલિકા જે સમગ્ર વિસ્તારને, આસપાસના લોકોને એનો ફાયર એનઓસી આપતી હોય છે, પરંતુ ધોરાજી નગરપાલિકાની પરિસ્થિતિ દીવા તળે અંધાર અંધારા જેવી સર્જાઈ રહી છે, કેમ કે ધોરાજી નગરપાલિકામાં ફાયર સેફ્ટી અને ફાયર એક્ઝિટની વ્યવસ્થા જ નથી, તો પછી અહીં આવનારા નાગરિકો અને સરકારી અધિકારીઓના જીવનું જોખમ છે. એ માટે એક આંદોલન કરીશું અમે. સૂત્રોચ્ચાર એવું જ કરી છે કે વિકસિત ગુજરાત હાય અને ધોરાજી શહેરમાં એક ફાયર ફાઇટર મોટું આપવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે.
આજ આજ રોજ અમે ધોરાજી નગરપાલિકાએ આયોજન કરેલું છે ને ફાયર સેફ્ટી માટેનું આયોજન કરેલું છે. ફાયર સેફ્ટી અહીંયા છે જ નહીં નગરપાલિકામાં, ને અહીંયા જે જીવનો જોખમ છે આ અધિકારીઓનો, આમ આદમી આમ આદમીઓનો, એનો કોઈનો કાંઈ છે જ નહીં. પોતા પાસે એનઓસી નથી પણ બહાર એનઓસી દેવા નીકળે છે.
આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ધોરાજી નગરપાલિકા કચેરી કમ્પાઉન્ડમાં સૂત્રોચ્ચાર કરી અને વિરોધ.